ખજૂર આંબલીની ચટણી બનાવવા માટે મેં અહીંયા બસો ગ્રામ જેટલી ખજૂર લીધેલી છે અને ઠળિયા કાઢી દીધેલા છે અને પચાસ ગ્રામ જેટલી આંબલી લીધેલી છે, તેના પણ ઠળિયા કાઢી દીધેલા છે. બંને વસ્તુને આપણે બેથી ત્રણ પાણીથી પહેલાં સાફ ધોઈ દઈશું અને પછી આપણે કુકર લઈશું. કુકરની અંદર બંને વસ્તુને આપણે પાણી નિતારી અને પછી આવી રીતે બંને વસ્તુને મિક્સ કરી દઈશું. ખજૂર અને આંબલી બંને વસ્તુને કુકરની અંદર ઉમેરી અને પછી આપણે એક લોટા જેટલું અંદર પાણી ઉમેરી અને ત્રણ વિસલ આવવા દઈશું. એટલે સરસ એવી આપણી ખજૂર અને આંબલી બંને બફાઈ જાય અને પછી આવી રીતે બ્લેન્ડર ફેરવી દઈશું અને જે જ્યુસ ચાળવાનો ચાયણી, અરે સોરી, ગળણી આવે છે તેનાથી આવી રીતે આપણે ગળી દઈશું. તમારી પાસે સ્ટીલની ચાયણી હોય તો તેનાથી પણ તમે ગળી શકો છો. ગળેલો પલ્પ આપણે એક કડાઈમાં લઈ લઈશું. તેની અંદર આપણે ધાણા જીરું, મરચું અને મીઠું અને સંચળ ઉમેરીશું. ચારે વસ્તુનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને થોડો એવો આપણે ગોળ ઉમેરીશું અંદર, અડધી વાટકી જેટલો. આપણે ખજૂરનું પ્રમાણ વધારે લીધેલું છે એટલે થોડો ગોળ ઓછો ઉમેરીશું. વીસ મિનિટ એને થવા દઈશું મીડિયમ ફ્લેમ પર. તો તૈયાર છે આપણી ખટ્ટી મીઠી સરસ એવી ખજૂર આમલીની ચટણી. Thanks for watching.